કૃષિધન, પશુધન અને જ્ઞાનધન એ આપણી મૂળભૂત તાકાત રહી છે. બદલાતા સમય સાથે આમાં નવતર પ્રયોગો હાથ ધરવા તે પણ સમયની માંગ છે. ત્યારે આવો જ એક સંશોધનાત્મક પ્રયોગ હાથ ધરાયો છે વડોદરા ખાતે આવેલી એમએસ યુનિવર્સિટીમાં, કે જ્યાં સંશોધકોએ જનીનમાં બદલાવ કરી નવા પ્રકારના બીજ વગરના ટામેટા ઉગાડ્યા છે. આ ટામેટા ઘણો લાંબો સમય સચવાઈને પણ રહી શકે છે, વળી તે ઓછા પાણીમાં પણ ઉગી શકે છે. તો ચાલો વધુ માહિતી મેળવીએ આ વિશે.
કેસ્પેઝ લાઇક જીન હતું, એને જીન સાયલેન્સ કર્યું ટોમેટો પ્લાન્ટમાં અને એના કારણે અમને બિયા વગરના ટામેટાં જોવા મળ્યા છે. અને આ એઝ અ જીન ટૂલ આપણે આગળ યુઝ કરી શકીએ છીએ, બીજા એગ્રીકલ્ચરલી ઇમ્પોર્ટન્ટ ક્રોપ્સ માટે પણ વાપરવામાં આવી શકે છે.
પણ એના સાથે સાથે એક બીજો એવો લક્ષણ જોવા મળ્યું છે કે એમાં એના જે લીફ હોય છે એ વધારે ગ્રીન છે અને એનું જે આપણે કહી શકીએ કે જે પાન જલ્દી ખરી જાય છે, આપણે પાનખર જે કહીએ છીએ, તો એ થોડું જે છે આનું આયુષ્ય વધારે લાંબુ ચાલે છે, જલ્દી આના પાન ખરતા નથી. અને બીજું જે આના અંદર એક લક્ષણ એ છે કે વધારે પડતું ગરમી અને ઓછા પાણીમાં બી જે છે એ પ્લાન્ટ આરામથી સર્વાઈવ કરી શકે છે.
ये जो जीन है इसको जेनेटिक टूल बॉक्स की तरह यूज़ किया जा सकता है फ्यूचर में, और ये बहुत से अदर क्रॉप्स में जहां आपको पता होगा कि स्टोनी फ्रूट्स होते हैं, let's say so many, बहुत से प्लांट होते हैं जो बहुत बड़े सीड्स बनाते हैं, उसको हम मिनिमाइज कर सकते हैं, रिड्यूस कर सकते हैं। उस तरफ हम प्रयास कर रहे हैं आगे जाने की।
કૃષિ અનેક ઉદ્યોગોની જનેતા અને આર્થિક જીવનનો પાયો છે, ત્યારે સરકારના સાયન્સ એન્ડ એન્જિનિયરિંગ બોર્ડના એક પ્રોજેક્ટ અંતર્ગત ઘણા સમયથી સંશોધન ચાલી રહ્યું હતું.
तो ये जो काम है S E R B project का है, जो गवर्नमेंट ऑफ इंडिया का एक रिसर्च ग्रांट फंडिंग एजेंसी होती है, उसके अंतर्गत ये काम किया गया। तो उसमें हमारा ऑब्जेक्टिव था कि कुछ जो डेवलपमेंट और सीडलेसनेस, सेनिसेंस को रेगुलेट करने वाले जीन है उसको कैरेक्टराइज किया जाए। तो हमने ये टोमेटो प्लांट को एक मॉडल सिस्टम की तरह यूज़ किया।
આ સંશોધન અમે પાછલા ત્રણ વર્ષથી કરી રહ્યા છીએ અને આ સમય દરમિયાન અમને વિભિન્ન લક્ષણો જોવા મળ્યા છે.
આ ઓનલી ટિશ્યુ કલ્ચર સુધી સીમિત છે અત્યાર સુધી. આ જે સ્ટડી છે એને ફિલ્ડ સ્ટડીમાં, એટલે કે ઓપન ફિલ્ડમાં આને ઉછેરવામાં આવ્યા નથી. આ ફક્ત અને ફક્ત રિસર્ચ સુધી જ જે આ સંશોધન છે એ સીમિત અત્યારે રાખવામાં આવ્યું છે અને આગળના સમયમાં અમે હજુ આને ફિલ્ડ સુધી અને આને ગ્રો કરવાનો અમારો જે છે બીજો લક્ષ્ય છે.
બિયા વગરની દ્રાક્ષ, નારંગી અને કેળા તો ઘણા સમયથી ઉગાડવામાં આવે છે અને બજારમાં પણ મળે છે, પણ એવી શું જરૂર પડી બીજ વગરના ટામેટા ઉગાડવાની?
ग्लोबल क्लाइमेट काफ़ी तेज़ी से बदल रहा है, तो उस संदर्भ में कुछ ऐसे क्रॉप्स डेवलप किए जाएं जो कि फ्यूचर में कम पानी में और ज़्यादा गर्मी में उग सके। तो ऐसे ये जो जीन्स थे जिसको हमने साइलेंस किया, उसकी वजह से प्लांट काफ़ी इम्प्रूव्ड ग्रोथ दिखा रहे हैं। ये जो प्लांट है ऑफकोर्स टमाटो में भी हम करेंगे और इसको लगा कि किसी और क्रॉप्स में डालना है, इस जीन को साइलेंस करना है, तो उस तरफ भी हम प्रयास करेंगे।
બિયા વગરના ટામેટાની પ્રજાતિ હાલ લેબોરેટરી પૂરતી મર્યાદિત છે, પણ આવનારા સમયમાં તે ખેતરમાં પણ જોવા મળશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.